રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ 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 ભાઈ સીતારામ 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 ભાઈ સીતારામ બાપા સીતારામ ભાઈ સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, બાપા બજરંગ તમારી જય જય હો, બાપા બજરંગ તમારી જય હો.
આજે આપણે આરંભની અંદર પાવાનો પતે રાજા નામનું નાટક બધી બતાવવાનું છે.
હા,
તમે તારે તૂટતા પાત્ર લેવાના.
વાંધો નહીં.
મિત્રો, અઠવાડિયા પહેલા મજા તો ઘણી હતી, પણ અઠવાડિયું વરસાદ આવે તો બધાને મોળા પાડી દીધા. બોલ.
કા
હા, જીંડવા ખેડ નાખ્યા, જીંડવા. બોલ, આ વીણવા વાળા દાડિયા વાટ જોવાય ત્યારે તારે તડકો પડે ને ફાટે.
હવે બીજા બીજા નવા આવશે.
નવા આવશે ને તે શું હવે તને કઈ આવડાશે?
હા, હવ તમે કયો એ
શું પાંચકડા પાંચકડા
સંભળાય દો બે.
બે જ
તો
આવડે એટલા. આજ આખી રાત રમવું જ છે. હવે આવડા કે તો રમવાનું છે, નકર તો કોણ નક્કી જ નથી. એટલે આજે આ રમી લેવાનું છે.
હરી તારા પાંચે પાંચકડા હરિ પ્રભુજીના કાંઠીએ વયગા જાવી નારાયણના પાંચ પાંચકડા હરિ પ્રભુજીના કાંઠીએ વયગા જાવી જાવી. મિત્ર, સારું ગામ સુંદરિયાણા અને અહીંયા રે લખો ખડ તો કરી દીધો અને પાછળથી કર્યો ડખો. હરી તારા પાંચ પાંચકડા હરિ પ્રભુજીના કાઠીએ વયગા જાવી નારાયણના પાંચ પાંચકડા હરિ પ્રભુજીના કાઠીએ વયગા જાવી જાવી જાવી. મિત્ર, હું ગયો તો ધંધુકા અને અહીંયાથી લાયો કેળું, વાંકો વળીને લેવાઈ ગયો તો ગામ થયું ભેળું. હરી તારા પાંચ પાંચકડા હરિ પ્રભુજીના કાઠી વયગા જાવી નારાયણના પાંચ પાંચકડા હરિ પ્રભુજીના કાઠીએ વયગા જાવી જાવી. મિત્ર, ગલસાણું ગામ અને રમેશ મારું પાંચકડા કરું છું બંધ ને સગડી સભાને રામ. હરી તારા પાંચ પાંચકડા નારાયણના પાંચ પાંચકડા હરિ પ્રભુજીના કાઠીએ વયગા જાવી જાવી જાવી. મિત્ર, પાંચકડા પૂરા.
હા, પૂરા ક્યાં?
હા,
વખાણ વખાણ તારે
વખાણી કરવા જશે. હું ટૂંકમાં પતાવું, તમે લાંબો કરો.
કાયદેસર કરવાનું.
એના વખાણ
આવે. શું વાલા?
તમને આ રંગભૂમિની અંદર પતઈ રાજા નામનું નાટક ભજવવાનું છે અને મહાકાળીની સગડી પણ આવવાની છે, એટલે તમારે પૂરતા પાત્ર લેવાના.
એ તો ઠીક વાલા, પણ આમને બંધારણ છે એનું શું કરશું?
હા, શેનું બંધારણ છે? શીકડીનું?
તમારે હવારમાં શું જોઈએ?
મારે હવારમાં દાંતણ જોઈએ, પછી દાંતણ પછી આ ચા જોઈએ,
એની પછી હા બસ એની
એટલે 5 સેર દૂધ, 250 ગ્રામ ચા અને 2 કિલો ખાંડ, આટલું આવી જાય એટલે નાટક થઈ જાય ચાલુ. કોણ બોલ્યું? એ દીનાભાઈ બોલાવો. સુખાભાઈ શું કે? હા, જેટલું બોલ વાંધો નહીં.
એ ખાતો પીતો આયો, ખાવાનું કન્યા લાયો, મારા રોયા રજડવાના ટેવ છે, બસ મારા રોયા રગડવાની ટેવ છે.
તો મારો ભાલે કોયન પતે આલે રાંડ કાને કોયલાની તારી ટેવ છે, કોયલાની તારી ટેવ છે.
એ ચૂલા ઉપર ઉંદાડીને કડકડ મીઠું ખાય, ચૂલા ઉપર ઉંદાડીને કડકડ મીઠું ખાય. ડાલી પકોડું તો ભીંડી ડાલી પકોડું તો વરરાજા બનાય, મારા રોયા રગડવાની ટેવ છે, બસ મારા રોયા રગડવાની ટેવ છે.
પાવળ વાટ્યા, પાવળ વાટ્યા, પોણી વાટે તો, પાવળ વાટ્યા, પાવળ વાટ્યા, પોણી વાટે તો. મય પડ્યો છપનિયો કાકો, મય પડ્યો છપનિયો કાકો, મેલા મેલા મોવડા, કાને કોયલાની તારી ટેવ છે, કાને કોયલાની તારી ટેવ છે.
એ તારા બાપે બેટ લીધી મોટા જીવે મોયો, તારા બાપે બેટ લીધી મોટા જીવે મોયો. ધણું લઈને દોવા બેઠો, ધણું લઈને દોવા બેઠો, પોકે પોકે હોયો, મારા રોયા રગડવાની ટેવ છે, બસ મારા રોયા રગડવાની ટેવ છે.
તારા બાપે ઘોડું લીધો હાથ ભરીને પાતો, તારા બાપે ઘોડું લીધો હાથ ભરીને પાતો. ચકલો મારી પડવા ગયો તો, ચકલો મારી પડવા ગયો તો પાણી.